નમસ્કાર, નળ અને ટાંકી ભાગ બે માં તમારું સ્વાગત છે. આપણે લાસ્ટ વિડીયોમાં નળ અને ટાંકીનો ભાગ એક જોયો હતો, જેમાં આપણે જોયું હતું કે નળ અને ટાંકીના ક્વેશ્ચન કેવા પ્રકારના હોય છે અને શું હોય છે તેમની પાછળના કન્સેપ્ટ, એની ડિટેલમાં ચર્ચા કરી હતી. હવે નળ અને ટાંકી ભાગ બે માં આપણે આ જ ટોપિકના ઘણા બધા ક્વેશ્ચન સોલ્વ કરવાના છે. તો શું તમે તૈયાર છો? અને જો હા, then let's go. હવે આપણે આ ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન છે કે એક ટાંકીને બે નળ લગાવેલા છે. પહેલો નળ ટાંકીને છ કલાકમાં ભરે છે, જ્યારે બીજો નળ ટાંકીને પંદર કલાકમાં ખાલી કરે છે. જો બંને નળ સાથે ચાલુ કરવામાં આવે તો ટાંકીને ભરાતા કેટલા કલાક લાગે? આ ક્વેશ્ચન છે. એના ઓપ્શન્સ જોઈએ તો ઓપ્શન એ નવ, ઓપ્શન બી બાર, ઓપ્શન સી દસ અથવા તો ઓપ્શન ડી આઠ. તો આ ચાર ઓપ્શનમાંથી આપણો રાઈટ આન્સર કયો એ આપણે ફિગર આઉટ કરવાનું છે. પણ જો તમે આ ક્વેશ્ચનને ધ્યાનથી જોશો તો તમને એક બાબત ખબર પડશે કે આ ક્વેશ્ચન પણ એવો જ છે જેવા ક્વેશ્ચન આપણે લાસ્ટ વિડીયોમાં જોયા હતા. શું છે કે કોઈ બે નળ છે, એમાંથી એક નળ શું કરે છે? જે તે ટાંકીને છ કલાકમાં ભરે છે, અને કોઈ બીજો નળ છે એ શું કરે છે? એની એ જ સંપૂર્ણ ભરાયેલી ટાંકીને પંદર કલાકમાં ખાલી કરે છે. તો આપણી એક પ્રકારની બીજો જે બીજા ટાઈપના ક્વેશ્ચન હતા એના જેવી કન્ડિશન થઈ ગઈ. તો ધારો કે આપણે કોઈક બે નળ છે, નળ એ, નળ બી, અને જે ટાંકી છે સંપૂર્ણ ટાંકી એ ધારો કે એક્સ લીટરની છે, એવું આપણે ખાલી ધાર્યું સરળતા ખાતર. હવે કોઈ નળ એ છે એ છ કલાકની અંદર એક્સ લીટર જેટલું પાણી ટાંકીમાં ભરે છે, તો એ નળ એમાંથી નીકળતા પાણીની ઝડપ કેટલી હશે? એ હશે એક્સ ભાગ્યા છ લીટર પર પર અવર અથવા તો લીટર પ્રતિ કલાક. કેમ? કારણ કે એ સંપૂર્ણ એક્સ લીટરની ટાંકી છ કલાકમાં ભરે છે. તો આ આપણને શું મળ્યું? એ નળ એની ઝડપ મળી કે નળ એમાંથી કેટલી ઝડપથી પાણી નીકળે છે. એ જ રીતે આ નળ બી છે એ શું કરે છે? સંપૂર્ણ ભરાયેલી એક્સ લીટરની ટાંકીને પંદર કલાકમાં ખાલી કરે છે. તો એ સમયે નળ બી માંથી નીકળતા પાણીની ઝડપ કેટલી હશે? એ એક્સ ભાગ્યા પંદર હશે. કેમ એક્સ ભાગ્યા પંદર? કારણ કે એ સંપૂર્ણ ભરાયેલ એક્સ લીટરની જે ટાંકી છે એને એ પંદર કલાકની અંદર ખાલી કરી શકે છે. તો આપણને આ ટર્મ શું મળ્યું? તો આ ટર્મ નળ બી માંથી કેટલી ઝડપથી પાણી નીકળે છે એ. તો જ્યારે એક નળ દ્વારા પાણી એડ કરવામાં આવે છે અને બીજા નળ દ્વારા જ્યારે પાણી બહાર નીકાળી દેવામાં આવે છે, તો અલ્ટિમેટલી આ ટર્મ આપણને શું મળ્યું? એ એ છે કે ચોખ્ખી રીતે ટાંકીમાં પાણી કેટલી ઝડપથી ઉપર આવે છે. એટલા માટે આ એક ચોખ્ખી ઝડપ છે કે જેટલી ઝડપથી પાણી જે તે ટાંકીમાં ઉપર આવતું હશે એનું લેવલ, એને ધારો કે આપણે ટી સમય સુધી ચાલુ રાખીએ તો એ ટાંકી સંપૂર્ણ ભરાઈ જશે. અને આપણે કેટલી કેટલા લીટર ભરવાની છે? એ છે અલ્ટિમેટલી એક્સ લીટર, કારણ કે આપણે સંપૂર્ણ ટાંકી ભરવાની છે અને એ કેટલા લીટરની છે? એક્સ લીટરની. અહીંથી જોઈએ તો એક્સ દરેક ટર્મમાંથી કેન્સલ આઉટ થઈ જશે. આનું સાદુરૂપ આપીએ તો અહીંયા એક ભાગ્યા છ ઓછા એક ભાગ્યા પંદર, એની સાથે ટી સમય ગુણવાન છે અને અહીંયા પણ એક્સ કેન્સલ થઈ ગયા તો અહીંયા થઈ જશે વન. તો આપણે આનું સાદુરૂપ આપીએ તો ક્રોસ મલ્ટીપ્લાય કરીએ તો અહીંયા થઈ જશે પંદર ઓછા છ અને નીચે બંનેનું મલ્ટિપ્લિકેશન પંદર છંગ નેવું is equal to is equal to નહીં, કારણ કે અહીંયા હજુ પણ એક મલ્ટિપ્લિકેશનમાં ટી છે, એના બરાબર વન કરવાના છે. તો પંદરમાંથી છ જશે એટલે આવશે નવ અને નીચે છે નેવું, એની સાથે ટી ગુણીને એક સાથે સરખાવવાના છે તો નવે દાન નેવું થાય, આપણને ખબર છે. અને ટી ભાગ્યા દસ બરાબર એક, તો ટી બરાબર શું? તો કે દસ. મતલબ કે જ્યારે એક નળ દ્વારા પાણી એડ કરવામાં આવશે અને બીજા નળ દ્વારા પાણી એક્ઝિટ કરવામાં આવશે તો દસ કલાકની અંદર ટાંકી ભરાઈ જશે. આપણે એના ઓપ્શન્સ જોઈએ તો ઓપ્શન એ નવ જે રોંગ છે, ઓપ્શન બી બાર એ પણ રોંગ છે, આપણી જોડે છે ઓપ્શન સી જ્યાં આપણને દસ દેખાય છે, એટલા માટે જ ઓપ્શન સી એ આ ક્વેશ્ચનનો રાઈટ આન્સર છે. હવે આપણે આ ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન છે કે એક નળ કોઈ ટાંકીને ચાર કલાકમાં ભરે છે, બીજો નળ સંપૂર્ણ ભરાયેલી ટાંકીને છ કલાકમાં ખાલી કરે છે. જો બંને નળ એક સાથે ખોલીએ તો ટાંકી ભરાતા કેટલા કલાક લાગે? આ ક્વેશ્ચન છે. એના ઓપ્શન્સ જોઈએ તો ઓપ્શન એ પચીસ, ઓપ્શન બી બાર, ઓપ્શન સી આઠ અથવા તો ઓપ્શન ડી દસ. તો આ ચાર ઓપ્શન્સમાંથી આપણો રાઈટ આન્સર કયો એ આપણે ફિગર આઉટ કરવાનું છે. તો કંઈ નહીં, આપણે જે આગળ ક્વેશ્ચન જોયો એ જ પ્રકારનો ક્વેશ્ચન છે. શું છે કે બે નળ છે, એમાંથી એક નળ શું કરે છે? ચાર કલાકમાં કોઈ ટાંકી ભરે છે અને બીજો નળ છે શું કરે છે? એ સંપૂર્ણ ભરાયેલી ટાંકીને છ કલાકમાં ખાલી કરે છે. તો આપણે ધારી લઈએ કે કોઈ બે નળ છે એ અને બી અને એક્સ લીટરની કોઈ ટાંકી છે. હવે નળ એ એ ચાર કલાકમાં એક્સ લીટર જેટલું પાણી જે તે ટાંકીમાં ભરે છે, તો નળ એ માંથી નીકળતા પાણીની ઝડપ કેટલી હશે? એ હશે એક્સ ભાગ્યા ચાર. કેમ? કારણ કે એક્સ લીટરની ટાંકીને સંપૂર્ણ રીતે ચાર કલાકમાં ભરે છે. નળ બી શું કરે છે? સંપૂર્ણ ભરાયેલી એક્સ લીટરની ટાંકીને છ કલાકમાં ખાલી કરે છે. તો મતલબ નળ બી માંથી નીકળતા પાણીની ઝડપ કેટલી હશે? એ હશે એક્સ ભાગ્યા છ.
હવે જ્યારે બંને નળ એક સાથે ચાલુ કરીએ તો એક નળ દ્વારા પાણી એડ કરવામાં આવે છે, બીજા નળ દ્વારા ટાંકીમાંથી પાણી બહાર નીકાળી દેવામાં આવે છે. તો આ આપણને ચોખ્ખી રીતે જે તે ટાંકીમાં કેટલી ઝડપથી પાણી વધે છે, એનું લેવલ ઉપર આવે છે, એ આપણને ચોખ્ખી ઝડપ મળી. એને આપણે ધારો કે ટી સમય સુધી ચાલુ રાખીએ બંને નળને, તો એ આપણને સંપૂર્ણ ટાંકી ભરી આપશે. આપણી સંપૂર્ણ ટાંકી એક્સ લીટરની છે તો આપણે એને એક્સ સાથે સરખાવી દીધા. અહીંથી આપણે શું કરીશું? હંમેશાની જેમ એક્સ કેન્સલ આઉટ કરીએ, આનું સાદું રૂપ આપીએ તો છ ઓછા ચાર ક્રોસ ક્રોસ મલ્ટિપ્લિકેશન કરીને અને નીચે છ ચોક ચોવીસ એટલે કે ચોવીસ, એની સાથે ટી ગુણી નાખીશું અને કારણ કે અહીંથી એક્સ કેન્સલ થઈ ગયા તો અહીં થઈ જશે વન. અહીંથી શું થશે? છ ઓછા ચાર એટલે કે બે અને ચોવીસ નીચે છે, એની સાથે ટી ગુણીએ અને એને એક સાથે સરખાવી દઈએ. અહીંથી બાર દુના ચોવીસ, હવે ટી ભાગ્યા બાર બરાબર એક, તો અહીંથી ટી બરાબર કેટલા આવશે? બાર આવશે. એનો મતલબ કે જે તે ટાંકી બાર કલાકમાં ભરાઈ જશે. આપણે એના ઓપ્શન જોઈએ તો ઓપ્શન એ પચીસ જે રોંગ છે, ઓપ્શન બી બાર, એટલે કે ઓપ્શન બી એ આ ક્વેશ્ચનનો એકદમ રાઈટ આન્સર છે. હવે આપણી પાસે છે આ ક્વેશ્ચન. ક્વેશ્ચન છે કે ત્રણ નળ એ, બી અને સી એક ટાંકીને અનુક્રમે બાર, પંદર અને વીસ કલાકમાં ભરી શકે છે. જો ત્રણેય નળ એક સાથે ખોલવામાં આવે તો ટાંકી ભરાતા કેટલા કલાક લાગે? આ ક્વેશ્ચન છે. એના ઓપ્શન્સ જોઈએ તો ઓપ્શન એ છ, ઓપ્શન બી સાત, ઓપ્શન સી પાંચ અથવા તો ઓપ્શન ડી ત્રણ. તો આમાંથી આપણો રાઈટ આન્સર કયો એ આપણે ફિગર આઉટ કરવાનું છે. હવે આ ક્વેશ્ચન જુઓ તો આમાં થોડીક પેટર્ન ચેન્જ થઈ. શું થઈ કે આપણને બેની જગ્યાએ ત્રણ નળ આપ્યા છે, એ, બી અને સી. તો આપણે એ રીતે ચાલીશું. હવે નળ એ જે તે ટાંકીને બાર કલાકમાં ભરી શકે છે. અહીંયા અનુક્રમે શબ્દ આપ્યો છે, એનો મતલબ શું કે આ જે એ, બી અને સી છે એમની વેલ્યુ કેટલી છે? બાર, પંદર અને વીસ છે. હવે નળ એ એ બાર કલાકમાં કોઈ ટાંકી ભરે છે, ધારો કે આપણે એક્સ લીટરની ટાંકી ધારી, તો નળ એ માંથી નીકળતા પાણીની ઝડપ એ થશે એક્સ ભાગ્યા બાર. હવે ત્રણેય નળને શું કરવાની છે? ટાંકી ભરવાની છે. એટલા માટે આપણે શું કરીશું? ત્રણેયની જે ઝડપ છે એને એડ કરીશું. તો આ આપણને નળ એની ઝડપ મળી. નળ બી માટે શું થશે? એ પંદર કલાકમાં એક્સ લીટર જેટલું પાણી ભરે છે, તો આપણે એક્સ ભાગ્યા પંદર કરીશું. અને એ જ રીતે નળ સી સંપૂર્ણ ખાલી ટાંકી છે એને વીસ કલાકમાં ભરે છે, તો આપણે એની પણ ઝડપને એડ કરી દઈશું. તો મતલબ જ્યારે ત્રણેય નળ ચાલુ રાખવામાં આવે એક સાથે તો આટલી ઝડપથી જે તે ટાંકીમાં પાણી ભરાશે. આપણે ધારો કે ટી સમય સુધી આ ત્રણેય નળને ચાલુ રાખીએ તો આપણને એ એક્સ લીટર જેટલું પાણી આપી દેશે. તો અહીંથી શું થશે? એક્સ દરેક જગ્યાએથી હંમેશાની જેમ કેન્સલ થઈ જશે. અહીંયા શું આવશે? એક ભાગ્યા બાર વત્તા એક ભાગ્યા પંદર વત્તા એક ભાગ્યા વીસ, અને આ ત્રણેયની સાથે કોમનમાં ગુણાકારમાં છે ટી, અને અહીંથી એક્સ કેન્સલ થઈ ગયા તો અહીંયા વન. હવે આનું સાદુરૂપ આપવું હોય તો શું કરવું પડે? એના માટે આનો નીચે લસા લેવો પડે. લસા એટલે કે આ જે ત્રણ સંખ્યાઓ છે એ ત્રણેયના ઘડિયામાં ઘડિયામાં અથવા તો મલ્ટિપ્લિકેશનમાં સૌથી નાની જે કોમન સંખ્યા આવતી હોય એ. હવે બાર, પંદર અને વીસ ત્રણેયનો લસા થાય સાઠ, એટલે કે ત્રણેયના ઘડિયામાં સૌથી નાની કોમન સંખ્યા સાઠ આવે. હવે બારને મારે સાઠમાં કન્વર્ટ કરવા હોય તો બાર પંચા સાઠ, એટલે જો મેં નીચે પાંચથી ગુણ્યા હશે તો ઉપર પણ પાંચથી ગુણવા પડે. હવે પંદર ચોક સાઠ, એટલે કે અહીંયા પણ ચાર, અને એ જ રીતે વીસ તરી સાઠ એટલે આટલે આવશે ત્રણ, અને એની સાથે ધારો કે ટી ગુણી નાખીએ અને એને વન સાથે ઇક્વલ કરી દઈએ. અહીંથી ચાર ને ત્રણ સાત ને પાંચ બાર, એટલે કે બાર ભાગ્યા સાઠ, એની સાથે ટી ટી ગુણી નાખ્યા અને એકડા સાથે સરખાવી દીધા. અહીંથી બાર પંચા સાઠ. હવે ટી ભાગ્યા પાંચ બરાબર એક, તો ટી બરાબર પાંચ. એટલે કે આપણે જ્યારે ત્રણેય નળ એક સાથે ચાલુ રાખીએ તો એ ટાંકી પાંચ કલાકમાં ભરાઈ જશે. આપણે એના ઓપ્શન જોઈએ તો ઓપ્શન એ છ રોંગ છે, ઓપ્શન બી સાત એ પણ રોંગ છે. આપણી જોડે છે ઓપ્શન સી કે જ્યાં આપણને પાંચ દેખાય છે, એટલા માટે જ ઓપ્શન સી એ આ ક્વેશ્ચનનો રાઈટ આન્સર થશે. આપણે હવે આ ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન છે કે નળ એ એક ટાંકીને દસ કલાકમાં ભરી શકે છે. નળ બી અને સી સંપૂર્ણ ભરાયેલી ટાંકીને અનુક્રમે બાર અને ત્રીસ કલાકમાં ખાલી કરી શકે છે. જો ત્રણેય નળ એક સાથે ખોલવામાં આવે તો ટાંકી ભરાતા અથવા તો ખાલી થતા કેટલા કલાક લાગે? આ ક્વેશ્ચન છે. એના ઓપ્શન્સ જોઈએ તો ઓપ્શન એ પચાસ, ઓપ્શન બી સિત્તેર, ઓપ્શન સી ચાલીસ અથવા તો ઓપ્શન ડી સાઠ. તો આ ચાર ઓપ્શન્સમાંથી આપણો રાઈટ આન્સર કયો? હવે અહીંયા જે ભરાતા ભરાતા અથવા તો ખાલી થતા, અહીંયા અનસર્ટેનિટી આપેલ છે, અચોક્કસતા આપેલી છે. કેમ? કારણ કે અહીંયા ત્રણ નળ છે, પરંતુ ત્રણ નળમાંથી એક નળ છે નળ એ, શું કરે છે? ટાંકીને ભરે છે દસ કલાકમાં, પરંતુ એની સામે શું છે? બે નળ છે. કયા બે નળ છે? નળ બી અને નળ સી. એ ટાંકીને ખાલી કરે છે. મતલબ અહીંયા એડ કરવા વાળો સોર્સ એક છે, જે તે ટાંકીમાં પાણી ભરવા વાળો નળ એક છે અને ખાલી કરવા વાળા નળ બે છે. તો એવું થઈ શકે કે જ્યારે બંને નળ જે ટાંકીને ખાલી કરે છે એમની ઝડપ જો વધારે હોય તો અને નળ એની ઝડપ ઓછી હોય તો ટાંકી ખાલી થઈ જશે. અને જો એવું બને કે નળ એની ઝડપ એ આ બંનેની ઝડપ કરતા પણ વધારે હોય તો ટાંકી ભરાશે. એટલા માટે જ અહીંયા શું છે કે ભરાતા અથવા તો ખાલી, એ રીતની એક આપણને અલ્ટરનેટિવ ચોઇસ આપેલી છે. પરંતુ આપણે એનાથી કંઈ ખાસ ફરક પડવો જોઈએ નહીં. કેમ? કારણ કે આપણો જો જવાબ નેગેટિવ આવે તો આપણે ધારી લઈશું કે એ ટાંકી ખાલી થઈ જશે, અને જો જવાબ પોઝિટિવ આવે તો એનો મતલબ કે ટાંકી ભરાશે. પરંતુ આપણે આની ગણતરી કેવી રીતે કરવાની છે? એ જ રીતે આપણે આગળ કરતા હતા એ જ કે ધારો કે કોઈ ટાંકી એક્સ લીટરની છે, હવે નળ એ દસ કલાકમાં ટાંકી ભરે છે, તો નળ એની ઝડપ કેટલી હશે? એ હશે એક્સ ભાગ્યા દસ. હવે નળ બી શું કરે છે? સંપૂર્ણ ભરાયેલી ટાંકીને કેટલા બાર કલાકમાં ખાલી કરે છે, તો એ માટે નળ બી ની ઝડપ કેટલી હશે? એ એક્સ ભાગ્યા બાર. એ જ રીતે નળ સી પણ સંપૂર્ણ ભરાયેલી ટાંકીને ખાલી કરે છે ત્રીસ કલાકમાં, તો સી માટે શું છે? એક્સ ભાગ્યા ત્રીસ. હવે ત્રણેય નળ અને એક વસ્તુ એ રાખીએ કે આ શું કરે છે? ખાલી કરે છે, એટલા માટે ધારો કે ખાલી લખીએ. નળ બી અને નળ સી ખાલી કરે છે તો એમને આપણે અલગ રાખીએ અને આ શું કરે છે? ભરે છે નળ એ. તો આ રીતે આપણે ધારો કે લખીએ. હવે ત્રણેય નળ એક સાથે ખોલવામાં આવે છે તો મતલબ આ જે નળ એની ઝડપ છે જે એક્સ ભાગ્યા દસ છે. હવે નળ બી ની ઝડપ છે એ એક્સ ભાગ્યા બાર છે અને નળ સી ની ઝડપ છે એક્સ ભાગ્યા ત્રીસ છે. આમાં થાય છે શું? તો એક નળ ભરે છે અને બે નળ ખાલી કરે છે. મતલબ આ જે જેને ભરે છે એની ઝડપમાંથી બંનેની ઝડપને આપણે બાદ કરવી પડશે. મતલબ ચોખ્ખી રીતે આટલી ઝડપથી જે તે ટાંકીમાં યા તો પાણી ભરાય છે યા તો ખાલી થાય છે. આપણે એને ટી સમય સુધી ચાલુ રાખવાનું છે અને આપણે યા તો કેટલું ભરવાનું છે? એક્સ લીટર જેટલું યા તો ભરવાનું છે યા તો એને ખાલી કરવાનું છે. અહીંથી શું કરીશું આપણે કે એક્સ દરેક જગ્યાએથી કેન્સલ થઈ જશે. અહીંયા એક ભાગ્યા દસ ઓછા એક ભાગ્યા બાર ઓછા એક ભાગ્યા ત્રીસ, એની સાથે ટી ગુણીએ અને એક સાથે ઇક્વલ કરીએ. આનો લસા તમે જોશો તો એ આવે સાઠ, બાર પંચા સાઠ અને ત્રીસ દુના સાઠ અને દસ છંગ સાઠ થાય. તો અહીંયા શું થશે? છ.
ઓછા પાંચ અને ઓછા બે અને નીચે છે સાઠ અને એની સાથે આપણે ટી ગુણીએ અને એક સાથે ઇક્વલ કરીએ. હવે છ માંથી પાંચ જાય આવે એટલે આવે એક, અને એકમાંથી પણ બે જાય એટલે કે ઓછા એક ભાગ્યા સાઠ એની સાથે ટી ગુણીએ બરાબર એક. એનો મતલબ કે ટી બરાબર માઇનસ સાઠ. અહીંયા સમય જે છે સમય એ આપણને સાઠ પણ માઇનસ સાઠ મળ્યો, એનો મતલબ જે તે ટાંકી ખાલી થાય છે. કેટલા કલાકમાં? સાઠ કલાકમાં. તો અહીંયા આપણે એના ઓપ્શન જોઈએ. ઓપ્શન એ પચાસ જે રોંગ છે, ઓપ્શન બી સિત્તેર એ પણ રોંગ છે, ઓપ્શન સી ચાલીસ એ પણ રોંગ છે. આપણી જોડે છે ઓપ્શન ડી સાઠ, જે આ ક્વેશ્ચનનો એકદમ રાઈટ આન્સર છે. આપણે જોઈએ હવે આ ક્વેશ્ચન. ક્વેશ્ચન છે કે નળ એ એક ટાંકી વીસ મિનિટમાં ભરે છે, નળ બી તે જ ટાંકી ત્રીસ મિનિટમાં ભરે છે. નળ એ ચાલુ કર્યાના દસ મિનિટ પછી નળ બી ખોલવામાં આવે છે, તો ટાંકી ભરાતા કુલ કેટલી મિનિટ લાગે? આ ક્વેશ્ચન છે. એના ઓપ્શન્સ જોઈએ તો ઓપ્શન એ વીસ, ઓપ્શન બી સોળ, ઓપ્શન સી બાર અથવા તો ઓપ્શન ડી ત્રીસ. તો આ ચાર ઓપ્શન્સમાંથી આપણો રાઈટ આન્સર કયો એ આપણે ફિગર આઉટ કરવાનું છે. હવે શું કન્ડિશન્સ આપેલી છે એ આપણે સમજીએ કે નળ બે છે, એક છે નળ એ અને એક છે નળ બી. હવે આ બંને નળની ખાસિયત શું છે કે નળ એ વીસ મિનિટમાં એક ટાંકી ભરે છે. ધારો કે એક્સ લીટરની કોઈ ટાંકી હોય અને નળ એ વીસ મિનિટમાં ભરે છે, તો નળ એની ઝડપ કેટલી હશે? એ એક્સ ભાગ્યા વીસ લીટર પર મિનિટ હશે. હવે નળ બી તે જ ટાંકીને ત્રીસ મિનિટમાં ભરે છે, તો એ વખતે નળ બી ની ઝડપ કેટલી હશે? એ હશે એક્સ ભાગ્યા ત્રીસ. તો મતલબ આપણને નળ એ અને નળ બી ની ઝડપ મળી ગઈ, કેટલી ઝડપથી જે તે નળ દ્વારા ટાંકી ભરવામાં આવે છે. હવે કન્ડિશન શું આપી છે કે નળ એ ચાલુ કર્યાના દસ મિનિટ પછી નળ બી ખોલવામાં આવે છે. એનો મતલબ શું કે શરૂઆતની દસ મિનિટ દરમિયાન માત્ર ને માત્ર નળ એ ખોલવામાં આવે છે, તો એ દસ મિનિટ દરમિયાન નળ એ દ્વારા કેટલું પાણી જે તે ટાંકીમાં ભરવામાં આવ્યું હોય એ આપણે શોધીએ. અને એ કઈ રીતે મળશે? એ આપણે નળ એની ઝડપ છે જે છે એક્સ ભાગ્યા વીસ અને એને કેટલા મિનિટ સુધી? દસ મિનિટ સુધી આપણે ચાલુ રાખીએ. તો આપણે દસ મિનિટ સુધી ચાલુ રાખી તો શું કર્યું? એક્સ ભાગ્યા બે, કારણ કે દસ દુના વીસ થશે. મતલબ શું થયો કે સંપૂર્ણ એક્સ લીટરની જે ટાંકી હતી એમાંથી એક્સ ભાગ્યા બે જેટલું પાણી નળ એ દ્વારા દસ મિનિટમાં ભરવામાં આવ્યું. એનો મતલબ કે અડધી ટાંકી દસ મિનિટ દરમિયાન નળ એ દ્વારા જ ભરાઈ ગઈ. હવે એની સાથે શું કરવામાં આવે છે? નળ બી પણ સાથે ખોલી દેવામાં આવે છે. તો એનો મતલબ શું થયો કે બંને નળ હવે બાકી વધેલું પાણી ભરશે. તો એના માટે કરીને હું શું કરીશ કે બંનેની જે ઝડપ છે, એક નળ એની ઝડપ છે એક્સ ભાગ્યા વીસ અને નળ બી ની ઝડપ છે એક્સ ભાગ્યા ત્રીસ.
તો એમની બંનેની ઝડપને મેં એકબીજામાં એડ કરી દીધી અને ધારો કે આપણે ટી સમય સુધી આ બંનેને ચાલુ રાખીએ તો એમને કેટલું પાણી ભરવાનું છે? એમને એક્સ લીટર જેટલું પાણી ભરવાનું નથી, એમને બાકી વધેલું પાણી ભરવાનું છે. હવે અડધું મતલબ અડધી ટાંકી નળ એ દ્વારા ભરાઈ ગઈ, તો હવે બાકી વધેલ જે અડધી ટાંકી છે એ કોના દ્વારા? બંને નળ દ્વારા ભરવાની છે. તો અહીંથી આપણે એક્સ દરેક જગ્યાએથી કેન્સલ આઉટ કરી દઈએ, તો અહીંથી એક ભાગ્યા વીસ પ્લસ એક ભાગ્યા ત્રીસ, એની સાથે આપણે ટી ગુણી નાખીએ અને અહીંયા એક ભાગ્યા બે આવશે. હવે આનું સાદું રૂપ આપીએ તો ત્રીસ અને વીસ પચાસ, ઉપર પચાસ અને નીચે ત્રણ દુના છ એટલે કે છસો, એની સાથે ટી ગુણીએ અને અહીંયા એક ભાગ્યા બે સાથે સરખાવવાના છે. અહીંથી શું થઈ જશે? અહીંથી ત્રણસો થશે અને પચાસ છે અને અહીંયા છે ત્રણસો, એટલે કે અહીંયા આવશે છ. હવે ટી ભાગ્યા છ બરાબર એક છે, ટી ભાગ્યા છ બરાબર એક, તો અહીંથી ટી બરાબર કેટલા મળશે? છ મળશે. એટલે કે હવે બંને જે નળ છે એના દ્વારા છ મિનિટની અંદર બાકી રહેલું પાણી ભરાઈ જશે. હવે શરૂઆતમાં દસ મિનિટ નળ એને લાગી હતી અને છ મિનિટ જ્યારે બંને નળ ચાલુ હોય ત્યારે, તો ટોટલી સોળ મિનિટ લાગશે એ ટાંકી ભરાતા. આપણે એના ઓપ્શન્સ જોઈએ. ઓપ્શન એ વીસ જે રોંગ છે, ઓપ્શન બી સોળ, એ આ ક્વેશ્ચનનો એકદમ રાઈટ આન્સર છે. આપણે હવે આ ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન છે કે એક પાણીની ટાંકીને પૂરી ભરાતા પંદર કલાક લાગે છે, પણ જો ટાંકીમાં લીકેજ હોય તો સંપૂર્ણ ભરાતા પાંચ કલાક વધુ લાગે છે. તો લીકેજના કારણે સંપૂર્ણ ટાંકી ખાલી થતા કેટલા કલાક લાગે? આ ક્વેશ્ચન છે. એના ઓપ્શન્સ જોઈએ તો ઓપ્શન એ પચાસ, ઓપ્શન બી સાઠ, ઓપ્શન સી પાંત્રીસ અથવા તો ઓપ્શન ડી પિસ્તાલીસ. તો આ ચાર ઓપ્શન્સમાંથી આપણો રાઈટ આન્સર કયો એ આપણે ફિગર આઉટ કરવાનું છે. શું કહ્યું છે કે ટાંકીને જો ભરવાની જ છે ખાલી તો એ પંદર કલાકમાં ભરાઈ જાય છે, તો પંદર કલાકમાં ભરાઈ જાય છે. પણ હવે ધારો કે ટાંકીના તળિયે કોઈ લીકેજ હોય તો એના કારણે પાંચ કલાક વધુ લાગે છે ટાંકીને ભરાતા. તો એનો મતલબ શરૂઆતમાં જો પંદર કલાક લાગતા હતા, પરંતુ હવે લીકેજના કારણે વધારે સમય લાગે છે અને કેટલો છે? પાંચ કલાક વધુ લાગે છે. મતલબ હવે એ ટાંકી સંપૂર્ણ રીતે વીસ કલાકમાં ભરાઈ જશે. એટલે આપણને ટાઈમ તો આપી દીધો છે. હવે શું કહ્યું છે કે લીકેજના કારણે આપણે શું કરવાનું છે? ટાંકીને સંપૂર્ણ ભરાયેલી હોય ને ખાલી થતા લાગતો સમય શોધવાનો છે. તો ધારો કે આપણે કોઈ નળ એ છે જેના દ્વારા ટાંકી ભરવામાં આવે છે. લીકેજ માટે હું ધારો કે લખું એલ અને એક્સ લીટરની કોઈ ટાંકી છે. હવે એ માટે નળ એને પંદર કલાક લાગે છે, તો એની ઝડપ કેટલી હશે? એની ઝડપ હશે એક્સ લીટર એ ભરે છે પંદર કલાકની અંદર, તો આ એની ઝડપ થઈ. હવે લીકેજ માટે આપણને ખબર નથી કે કેટલો સમય લાગશે સંપૂર્ણ ટાંકીને ખાલી થતા, પરંતુ ધારો કે કેપિટલ એક્સ જેટલો એને સમય લાગે છે સંપૂર્ણ ભરેલી ટાંકીને ખાલી થતા, તો એ સમયે લીકેજના કારણે એની ઝડપ કેટલી હશે? એ એક્સ લીટર જેટલું પાણી જે તે ટાંકીમાંથી ખાલી કરે છે કેટલા સમયમાં? કેપિટલ એક્સ જેટલા સમયમાં. હવે શું થાય છે? આ બંને કન્ડિશન એક સાથે ચાલુ છે, એટલે કે ટાંકી ભરવામાં પણ આવે છે અને લીકેજના કારણે શું થાય છે? જે તે પાણી ટાંકીમાંથી બહાર પણ નીકળે છે. તો આપણા માટે એક રીતે બીજા જે બે નળ હોય, એક નળ દ્વારા પાણી ભરવામાં આવે અને બીજા નળ દ્વારા પાણી બહાર નીકાળી દેવામાં આવે એવી કન્ડિશન થઈ. તો આપણે જો જે નળ દ્વારા પાણી ભરવામાં આવે છે એને પ્લસ કરીશું અને લીકેજ અથવા તો કોઈ નળ સમજી લઈએ એના દ્વારા પાણી બહાર નીકાળવામાં આવે છે તો એની ઝડપને આપણે બાદ કરીશું. અને જ્યારે આટલી ઝડપથી જે તે ટાંકીમાં પાણી ભરાય છે તો એને કેટલો સમય લાગે છે? વીસ કલાક. વીસ કલાક જેટલો સમય લાગે છે. કેટલું? એક્સ લીટર જેટલું પાણી ભરાતા. અહીંથી આપણે દરેક જગ્યાએથી સ્મોલ એક્સ કેન્સલ કરીશું, કારણ કે કેપિટલ એક્સ તો આ જે લીકેજના કારણે સંપૂર્ણ ટાંકી ખાલી થતા કેટલો સમય લાગે એ છે. અહીંયા શું થઈ જશે? વીસ, અહીંયા દરેક ટર્મ સાથે મલ્ટીપ્લાય થાય તો વીસ ભાગ્યા પંદર અને ઓછા વીસ ભાગ્યા એક્સ is equal to અહીંયા એક. હવે આને સાદુરૂપ આપવું હોય તો વીસ ભાગ્યા પંદર, આ એકને આ બાજુ લઈએ તો ઓછા એક બરાબર આ ટર્મ પેલી બાજુ જાય તો પ્લસ થઈ જાય વીસ ભાગ્યા એક્સ. અહીંથી શું થઈ જશે? ઉપર આવશે પાંચ, નીચે આવશે પંદર, અને એની સાથે આપણે શું કરવાનું છે? એ જ કરવાનું છે કે ઇક્વેટ કરવાનું છે વીસ ભાગ્યા એક્સ, વીસ ભાગ્યા એક્સ. અહીંથી પાંચ તરી પંદર અને અહીંયા ક્રોસ મલ્ટિપ્લિકેશન થશે અને વીસ તરી સાઠ થશે, એટલે કે સાઠ કલાકની અંદર સંપૂર્ણ ભરાયેલી ટાંકી લીકેજના કારણે ખાલી થઈ જશે. એના ઓપ્શન જોઈએ તો ઓપ્શન એ પચાસ જે રોંગ છે, ઓપ્શન બી સાઠ, એટલે કે ઓપ્શન બી એ આ ક્વેશ્ચનનો એકદમ રાઈટ આન્સર છે. હવે આપણે આ ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન છે કે એક પાણીની ટાંકીને પૂરી ભરાતા નવ કલાક લાગે છે, પણ જો ટાંકીમાં લીકેજ હોય તો સંપૂર્ણ ભરાતા એક કલાક વધુ લાગે છે. તો લીકેજના કારણે સંપૂર્ણ ટાંકી ખાલી થતા કેટલા કલાક લાગે? આ ક્વેશ્ચન છે. એના ઓપ્શન્સ જોઈએ તો ઓપ્શન એ નવ, ઓપ્શન બી પિસ્તાલીસ, ઓપ્શન સી એક અથવા તો ઓપ્શન ડી નેવું. તો આ ચાર ઓપ્શન્સમાંથી આપણો રાઈટ આન્સર કયો એ આપણે ફિગર આઉટ કરવાનું છે. હવે કન્ડિશન શું આપેલી છે અને એ આપણને શું કહેવા માંગે છે એ આપણે સમજીએ. એમણે શું કહ્યું છે કે એક પાણીની ટાંકીને પૂરી ભરાતા નવ કલાક લાગે છે, મતલબ કોઈ સોર્સ છે જે ટાંકીને ભરે છે.
પણ બીજી કન્ડિશન એમ આપેલી છે કે ધારો કે કોઈ લીકેજ હોય ટાંકીના તળિયા પાસે, તો ત્યાંથી ખાલી થાય છે પાણીનો અમુક જથ્થો અને એના કારણે ટાંકીને ભરાતા એક કલાક વધુ લાગે છે. તો પહેલા જે નવ કલાક લાગતા હતા એની જગ્યાએ હવે કેટલા દસ કલાક થશે. કેમ? કારણ કે જો પાણી ભરવામાં જ આવે છે તો એ નવ કલાકમાં ટાંકી ભરાઈ જાય છે, પરંતુ કોઈ બીજો આઉટલેટ છે, કોઈ બીજો નળ જ ધારો કે ધારી લઈએ તો એ એના કારણે શું થાય છે, ટાંકીમાંથી પાણી થોડુંક બહાર નીકળી જાય છે. તો આપણી એક બીજા ટાઈપની કન્ડિશન થઈ ગઈ, જેમાં એક નળ દ્વારા પાણી એડ કરવામાં આવે છે અને બીજા નળ દ્વારા પાણી બહાર નીકાળી દેવામાં આવે છે. તો હવે ધારો કે આપણે ધારી લઈએ કે કોઈ નળ એ છે અને લીકેજને હું ધારો કે એલ કહું. હવે શું કહ્યું છે કે નવ કલાકમાં ટાંકી કોઈ નળ દ્વારા ભરી દેવામાં આવે છે. ધારો કે નળ એ છે અને એક્સ લીટરની કોઈ ટાંકી છે, તો નળ એ જો નવ કલાકમાં ભરે તો એની ઝડપ કેટલી છે? એ એક્સ ભાગ્યા નવ છે. આપણને શું કહ્યું છે કે હવે જો લીકેજ હોય તો એ ટાંકી ભરાતા કેટલા દસ કલાક લાગે છે. એમણે આપણને કહ્યું નથી કે દસ કલાક, પરંતુ એક કલાક વધી જાય છે, મતલબ નવની જગ્યાએ દસ થયા. તો આપણે ધારો કે લીકેજ માટે કરીએ તો કે લીકેજને ધારો કે એક્સ કેપિટલ એક્સ જેટલો ટાઈમ લાગે એ ટાંકીને ખાલી કરાવે, તો એ વખતે એ લીકેજના કારણે એની ઝડપ કેટલી થઈ જશે? એ થઈ જશે એક્સ ભાગ્યા એક્સ. કેમ? કારણ કે એને સંપૂર્ણ ટાંકી એક્સ લીટરની આટલા સમયમાં ખાલી કરવાની છે. તો એક નળ દ્વારા પાણી ભરવામાં આવે છે, લીકેજના કારણે આ શું કરવામાં આવે છે, એ પાણીમાંથી અમુક જથ્થો બહાર નીકાળી દેવામાં આવે છે. અને આટલી ઝડપથી જો કોઈ ટાંકી ભરવામાં આવે તો એને કેટલો સમય લાગે છે? એને આ દસ કલાક લાગે છે. તો એટલા માટે હું એને દસ સાથે ગુણું અને મારે કેટલી ટાંકી ભરવાની છે? અલ્ટિમેટલી એક્સ લીટરની ભરવાની છે. અહીંથી આપણે શું કરીશું, એક્સ દરેક જગ્યાએથી કેન્સલ આઉટ થઈ જશે. અહીંયા થશે દસ ભાગ્યા નવ, કારણ કે આ દસ અહીંયા મલ્ટીપ્લાય થશે, ઓછા અહીંયા પણ દસ ભાગ્યા કેપિટલ એક્સ, અને એની સાથે શું થઈ જશે, અહીંયા છે એક. આનું સાદું રૂપ આપીએ તો દસ ભાગ્યા નવ ઓછા એક is equal to દસ ભાગ્યા એક્સ. તો દસ ભાગ્યા નવ ઓછા એક એટલે કે એ આવી જશે એક ભાગ્યા નવ, એની સાથે દસ ભાગ્યા એક્સ છે. એક્સ મલ્ટિપ્લિકેશનમાં ક્રોસ મલ્ટિપ્લિકેશન થાય તો એક્સ બરાબર આવી જશે નેવું. મતલબ કે લીકેજના કારણે સંપૂર્ણ ટાંકી ખાલી થતા નેવું કલાક લાગશે. આપણે એના ઓપ્શન્સ જોઈએ તો ઓપ્શન એ નવ જે રોંગ છે, ઓપ્શન બી પિસ્તાલીસ એ પણ રોંગ છે, ઓપ્શન સી એક એ પણ રોંગ છે. આપણી જોડે છે ઓપ્શન ડી જ્યાં આપણને નેવું દેખાય છે, એટલા માટે જ ઓપ્શન ડી એ આ ક્વેશ્ચનનો રાઈટ આન્સર થશે.
તો આ સાથે આપણો આજનો વીડિયો અહીંયા સમાપ્ત થાય છે. આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું એપ્ટિટ્યૂડ અને રિઝનિંગના કેટલાક બીજા ટોપિક્સ, પરંતુ ત્યાં સુધી have a great day. Thank you so much for watching this video and goodbye.